ખુલ્લેઆમ તલવાર વડે યુવક પર હુમલો કરનાર આરોપીનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો. વડોદરા શહેરમાં પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મહોલ્લામાં રહેતા હિતેશભાઈ રાજારામ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને આરોપીની અટકાયત કરીને વડોદરા પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો છે. વડોદરા શહેરમાં માથાભારે તત્વો ખુલ્લેઆમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં યુવકે પોતાના સ્વબચાવમાં તલવાર પકડીને તેના હાથમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને આજ રોજ તેમના વરઘોડા કાઢવામાં આવ્યા હતા. પાણીગેટ પોલીસે આરોપીઓની અટકાયત કરીને તેમના વરઘોડા કાઢ્યા હતા.
સારી રીતે પોલીસે પાઠ ભણાવ્યો છે અને આજે અંજામ આપ્યો તે અંગેની તમામ જે માહિતી છે તે મેળવવામાં આવી રહી છે. આખી ગુનાની જે તપાસ ચાલી રહી છે, પાણીગેટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની તપાસ ચાલી રહી છે અને આરોપીઓને હવે ઘટના સ્થળ ખાતે લઈ આવવામાં આવ્યા છે. તેમને અલગ અલગ સ્થળોએ લઈ જવામાં આવશે, જ્યાં તેમને આ આખી ઘટનાને અંજામ વિસ્તારમાં જે પ્રકારનો માહોલ સર્જાતો હોય છે, પોલીસ ક્યાંક આરોપીઓને લઈને નીકળતી હોય છે અને તમામ જે વિગતો છે તે નોંધતી હોય છે. સામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થાય એવા સ્પષ્ટ આદેશ જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યા છે.
અટકાયત કરી છે, શું છે સમગ્ર?
ગઈકાલે પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં આવેલ છે.
સાહેબ, જે આરોપી છે, શું ધરાવે છે?
ત્રણેય આરોપીઓ મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે.
આરોપી જે છે, શું કારણથી ઝઘડો મારામારી કરી હતી?
જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો છે. તપાસ ચાલુ છે.
સર, આમાં કૌટુંબિક કારણ એટલે કંઈક થયું જે તે સમયે ઝઘડો થયો એની પહેલા કોઈ થયું હતું? અડધો કલાક, કલાક પહેલા કંઈક?
ના, એવું કોઈ હજુ તપાસ ચાલુ છે, હજુ કોઈ જાહેર થયું
જાણવા એવું મળ્યું છે કે એક છેડતી કરી હતી કે એવું કશું થયું હતું જ્યારે પ્રસંગ હતો?
ના, એવો કોઈ બનાવ હજુ ધ્યાનમાં આવેલ નથી. તપાસ ચાલુ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.